સાવિત્રી મિશન દ્વારા અમદાવાદના ભાડજ ખાતે સતયુગી ભાગવત સાવિત્રી જ્ઞાન યજ્ઞનું આયોજન કરાયું. સાવિત્રી મિશન દ્વારા અમદાવાદના ભાડજ સાયન્સ સિટી સર્કલ પાસે આવેલા પાટીદાર હોલ ખાતે સૌ પ્રથમવાર વિશ્વ કલ્યાણ અર્થે મહર્ષિ શ્રી અરવિંદ રચિત સતયુગી ભાગવત સાવિત્રી જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. રાકેશકુમાર પટેલે કહ્યું કે આજનો આ અવસર ખૂબ જ મહત્વપૂર્ણ છે, કેમ કે માતાજી કહે છે કે સાવિત્રીનો મહિમા ખૂબ જ મહત્વનો છે. સાવિત્રીનો વિષય વિશ્વવ્યાપક છે. સાવિત્રી દર્શન એ ભવિષ્યનો પૈરાગ છે. એટલું જ નહીં, સાવિત્રીના સાનિધ્યમાં કાઢેલો સમય ક્યારેય એળે જતો નથી. આપ સૌ અહીં ઉપસ્થિત રહ્યા છો એનો અર્થ એ છે કે આપ સર્વની અંદર પણ એક દિવ્ય ચેતના પોકાર રહી છે. સાવિત્રીના આંતરરાષ્ટ્રીય પ્રવક્તા એવા પરમ પૂજ્ય ડોક્ટર અશ્વિનભાઈ કાપડિયા વ્યાસપીઠ પરથી 468મી સપ્તાહનું આચમન કરાવવાના છે. તેઓએ વિશ્વભરમાં 18 દેશોમાં ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી ભાષામાં અત્યાર સુધીમાં 467 જ્ઞાન યજ્ઞો કરેલા છે. ડોક્ટર અશ્વિનભાઈ કાપડિયા મહર્ષિ શ્રી અરવિંદ અને પૂજ્ય માતાજીના સાધક તથા સાવિત્રીના આંતરરાષ્ટ્રીય પ્રવક્તા છે, જેમણે જીવન પર્યંત જગતના 21 દેશોમાં સાવિત્રી પર કુલ 467 સપ્તાહ કરી છે. આ સમગ્ર કથાના કાર્યક્રમનું આયોજન તારીખ 19 જુલાઈથી 25 જુલાઈ સાંજે 8થી 10 કલાકે સાયન્સ સિટી પાસે ભાડજ ગામમાં કરવામાં આવી રહ્યું છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Mission એ મહર્ષિ અરવિંદે લખેલો એક વિશ્વ પ્રસિદ્ધ ગ્રંથ સાવિત્રી, જે સત્યવાન અને સાવિત્રી મહાભારતની કથા તેને પ્રતીક બનાવીને શ્રી અરવિંદે પોતાની અને પોતાની સાથે સહપાંથી તરીકે જેણે કામ કર્યું, પેરિસથી આવ્યા એ પૂજ્ય માતાજીની સાધનાનું વર્ણન વૈજ્ઞાનિક રીતે કર્યું છે. અને જે આદેશ ભગવાન કૃષ્ણએ શ્રી અરવિંદને અલીપોરની જેલમાં આપ્યો અને મહાકાળીએ સાક્ષાત્કાર કરીને એને તથાસ્તુ કહીને વધાવ્યો, એને ચરિતાર્થ કરવાને માટે મહર્ષિ અરવિંદે લખેલો આ 700 પાનાનો 24,000 પંક્તિનો ગ્રંથ છે, જે આવતીકાલનો સાતમો વેદ છે અને આવતીકાલના સતયુગનું શ્રીમદ ભાગવત છે. એ સતયુગી ભાગવત છે. સમય આવી ગયો છે, કળિયુગ સમાપ્ત થવાને માટે જઈ રહ્યો છે અને કળિયુગની સમાપ્તિ થાય અને સતયુગનો પ્રારંભ થાય તે વખતે આપણે જગતમાં અમારા સાવિત્રી મિશનના યુવાન મિત્રો અમિત, મિત્તલભાઈ, તુષારભાઈની સાથેની આખી ટીમ એ આ સાવિત્રી મિશનમાં સાવિત્રીનો પ્રચાર પ્રસાર કરીને જગતને શ્રી અરવિંદ અને માતાજીની ઓળખાણ આપવાને માટેનો નમ્ર, સાત્વિક અને આધ્યાત્મિક પ્રયાસ કરે છે. એ અમારું મિશન છે. અને એવું તમારા શહેરની અંદર આ 468મી સપ્તાહ છે. એવી ઘણી સપ્તાહો આ પહેલાં બી વાલમ ટીવીએ ટેલિકાસ્ટ કરી, લોકોમાં જાગૃતિ આવે ને એનું નેતૃત્વ ગુજરાત કરે માટે મેં ગુજરાતના મોટા ભાગના શહેરોમાં પણ આ સપ્તાહ ગુજરાતીમાં કરી છે, પશ્ચિમના દેશોમાં ઇંગ્લિશમાં કરી છે અને ઉત્તર હિન્દુસ્તાનના પ્રદેશોમાં હિન્દીમાં કરી છે, જેથી લોકો જાગૃત થાય, યુવાનો જાગૃત થાય અને સાચી દિશાની સ્વતંત્રતાને માટે પોતાના જીવનને પવિત્ર અને સમર્પિત બનાવે એ અમારો હેતુ છે. અત્યારે ચાલી રહેલા યુદ્ધના વાતાવરણને માતાજી સમાપ્ત કરે, પ્રજાની રક્ષા કરે અને વિશ્વ સમગ્રનું કલ્યાણ થાય અને માનવ જાત એક થાય એવો શ્રી અરવિંદે ગ્રંથ લખ્યો છે, આઈડિયલ્સ ઓફ હ્યુમન યુનિટી. ધર્મ, સંપ્રદાય, કોમ, નાત, જાતના વાડા સમાપ્ત થઈ જવાના આવતીકાલના ભારતમાં, અને તે ભારત કરશે એવું ભારત જ્ઞાન, વિજ્ઞાન અને આત્મવિજ્ઞાનની ક્ષેત્રે જગતનો પહેલા નંબરની મહાસત્તા બની જશે. એ માટેનો આ ગ્રંથ, એનો અમે જગતને પ્રસાદ તરીકે આપવાનો આ સાવિત્રી મિશન અમારું પ્રયત્ન કરે છે.